અંકલેશ્વર શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી સતત સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આ વર્ષે પણ સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે તારીખ ચાર ફેબ્રુઆરીના રોજ હાંસોટ રોડ પર આવેલ હરિદર્શન સોસાયટી ખાતે આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર ચોવીસના આયોજનમાં બાવન જેટલા નવયુગલો પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં માતા પિતા વગરની દીકરીઓને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવી છે. તેમજ આ ભગીરથ કાર્યમાં કન્યાદાન કરવા ઈચ્છતા દાતાઓને પણ ગુંજ સોશિયલ ગ્રુપ સંસ્થા દ્વારા આવકાર આપવામાં આવ્યો છે. ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તાના માર્ગદર્શન હેઠળ આયોજિત આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ બે હજાર ચોવીસના આયોજન અંગે તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવ્યો છે. આ પ્રસંગે પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહેલા નવયુગલોને સંતો મહંતો સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી આશીર્વાદ આપશે.
ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આવતીકાલે બાવન યુગલો પ્રભુતા પગલાં માંડશે. આ પ્રસંગે સંતો અને આગેવાનો આશીર્વાદ આપવા પધારશે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા તમામ દાતાશ્રીઓને આભાર માનીએ છીએ.